નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની લઈ શહેર અને ગામડામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ધર્મપ્રેમીઓમાં ખુશીનો માહોલ છે. વીએચપી તેમજ બજરંગ દળ દ્વારા ડોર ટુ ડોર પહોંચી લોકોને પત્રિકા તેમજ અક્ષત વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નાસિક ઢોલ અને તાશક સાથે વાજતે ગાજતે ડોર ટુ ડોર પહોંચતા લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો છે. વાલ્મીકી સમાજ ખાતેથી ઈડર શહેરમાં રામદેવને લઈ સંપૂર્ણ માહિતી આપતી પત્રિકા તેમજ અક્ષર વિતરણ કાર્યક્રમ શરૂ કરાયો છે. બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વીએચપી તેમજ બજરંગ દળ સહિત દેશવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે. ઈડર શહેર તાલુકામાં પત્રિકા અક્ષર વિતરણ કાર્યક્રમ શરૂ કરતા પહેલા વાલ્મીકી સમાજને યાદ કરાયા હતા. વાલ્મીકી સમાજને યાદ કરાયો હતો. વાલ્મીકી સમાજમાં પત્રિકા તેમજ અક્ષર વિતરણ કાર્યક્રમ યોજાયા બાદ ઈડર શહેર અને તાલુકામાં ડોર ટુ ડોર પહોંચી લોકોને પત્રિકા અને અક્ષત કરવામાં આવશે. શહેર અને ગ્રામ્ય વિસ્તારના મંદિરો, શેરીઓ, ઘરોમાં દીવાના જ્યોત સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે દિવાળી જેવો માહોલ રહેશે તેવો આયોજન કરાશે. સાબરકાંઠાથી Jitendra Solanki, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.